આનો જવાબ દે. બે માથા અને બે પગ, જાણે એનું આખું જગત, જે કોઈ આવે એની વચમાં કપાઈ જાય એની કચકચમાં. હાલ, બે માથા અને બે પગ, જાણે એનું આખું જગ, જે કોઈ આવે એની વચમાં કપાઈ જાય એની કચકચમાં. તું જેમ કચકચ કરસ ને એમ કચકચમાં એ કપાઈ જાય. બોલ, હાલ આનો જવાબ આપી દે.
મને નથી ખબર આનો જવાબ.
તને નથી ખબર તો તને શું ખબર છે?
મને કાંઈ નથી ખબર.
તો તને ઇઝીલી સમજાવું. બે માથા અને બે પગ. હાલ રે, એટલે બે માથા હોય ને બે પગે હોય, જાણે એને આખું જગ, એટલે આખું જગત એને ઓળખે, એટલે આખી દુનિયા એને ઓળખે છે, બરોબર? જે કોઈ આવે એની વચમાં, એટલે એની વચ્ચે કોઈ આવ્યું ને એટલે કપાઈ જાય એની કચ કચમાં. હવે આપણે સમજી લે કે તને એક્ઝામ્પલ આપું તો તું કપડાં સીવડાવવા જા, ન્યાય વસ્તુ હોય. હાલ, કપડાં સીવડાવવા જા, ન્યાય વસ્તુ હોય.
કાતર.
હા, કાતરને શું હોય? બે માથા, એટલે કે એને આપણે જ્યારે પકડીએ છીએ ત્યાં બે હાથ, બે માથા ને બે પગ હોય, બરોબર? આખું જગત એને ઓળખે, સાચું? જે કોઈ આવે એની વચમાં,
એટલે કાપડ કોઈ કે ગમે એ બીજું કઈ વચમાં આવે તો એ કપાઈ જાય. કાંઈ પણ વસ્તુ હોય કે એવું કઈ હોય તો એમ.
હા, તો એ કપાઈ જાય, કપાઈ જાય એની કચકચમાં, એટલે જ્યારે હાલતી હોય ત્યારે કાચ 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 એને કપાઈ જાય. તો દોસ્તો, તમને આ ઉખાણાનો જવાબ ખબર હતી કે નહીં, કોમેન્ટ કરો ને. બાકી મળીશું આપણે
નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે.
નવા બ્લોગ.
ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
હા, જય હિન્દ.